આજ રોજ તારીખ 9/7/2024ના રોજ ઇમેજ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ફોટો વિડીયો એસોસિએશન ધોળકા દ્વારા સોની કેમેરા કંપનીનો ડેમોસ્ટ્રેશન વર્કશોપ યોજાઈ ગયો. તેમાં સોની કેમેરા કંપનીમાંથી શ્રી સંકેતભાઈ મિસ્ત્રી, શ્રી દીપકભાઈ ગોહિલ તથા શ્રી સંજયભાઈ ભાવસાર હાજર રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડે. આ કાર્યક્રમમાં ફોટો વિડીયો એસોસિએશનના ફોટોગ્રાફર મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સેવન સ્ટાર રેસ્ટોરન્ટ ધોળકામાં સફળતાપૂર્વક યોજવામાં આવ્યો.
5 માર્ક 4 તો છે, માર્ક 4 અને R5 બંને લાઈવ ડેમોમાં પણ આપણી પાસે ઉપસ્થિત છે. એટલે માર્ક 4 ઉપર થોડું ફીચર વિશે દીપકભાઈ સેટિંગ ને મેનુ વિશે થોડું સમજાવશે અને એની અંદર શું વસ્તુની ધ્યાન રાખવી જોઈએ. અને R5 જે નવું અત્યારે ટેકનોલોજી ચાલી રહી છે ઓટો ફોકસિંગને લઈને, એઆઈ બધાને ખ્યાલ છે, હવે એઆઈ આવી ગયું છે, એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કેમેરામાં કેવી રીતે વર્ક કરશે એનું પણ થોડું આપણે માહિતી લઈશું. બીજી વસ્તુ કે જે આ કોઈ આપણે એવો એકદમ કહેવાય ને કે સ્ટુડિયસ વર્કશોપ કે તમે
અને લાર્જ કરીશું તો આપણને આ થોડું મોટું ચોરસ દેખાશે. એટલે એના પછી ફોકસ મોડ, વિડીયો મોડમાં ફોકસ મોડ બે જ આપેલા છે. કાં તમે ઓટોમેટિક કરી શકશો કન્ટિન્યુઅસ ઓટોમેટિક અથવા તો મેન્યુઅલ. એટલે ઓટો ફોકસ કન્ટિન્યુઅસ અથવા ઓટો ફોકસ મેન્યુઅલ, બીજો કોઈ મોડ વિડીયોમાં નથી.
એઆઈ બહુ બધી જગ્યાએ હવે ચર્ચામાં છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવશે તો મારે મતલબ ફોટોગ્રાફી વિડીયોગ્રાફીમાં મને તકલીફ પડશે, મોબાઈલ આનાથી વધારે સારું કરશે. એટલે એઆઈથી ગભરાવાની જરૂર નથી, એઆઈથી સાથે લઈને એને સમજીને થોડું સાથે ચાલવાની જરૂર છે. હવે એઆઈ બહુ મોટો શબ્દ છે. આપણે તમને જો ખ્યાલ હોય તો એવો એક ફંક્શન પણ આવતું કે તમે સ્માઇલ કરો ને ફોટો પડી જાય.
છે. એમનું સ્વાગત હું વિનંતી કરીશ મંત્રી શ્રી આપણા ફોટો વિડીયો એસોસિએશનના સ્નેહલ શાહને કે એમનું પુષ્પગુચ્છથી અભિવાદન કરે.
આગળ લઈ લો સંજયભાઈ, આગળ આડું, આગળ આડું જોડે, આગળ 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 એકદમ આગળ. પણ એમને કંઈ જાણવું હોય તો એ પણ આપણે ડિસ્કસ કરી શકીએ, રાઈટ? હવે આની અંદર બધા અત્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, કેમ કે એને લઈને એક ઇનડાયરેક્ટ ઓફર છે, જેનો અત્યારે મેં પ્રેઝન્ટમાં અત્યારે તો બધાને એક મેલ પણ આવી ગયો છે, જો કોઈ મેલ ચેક કર્યો હોય તો કૂપન કોડ આવ્યો છે, રાઈટ? એ ઓફરનું જસ્ટ તમને હું માહિતી આપી દઉં કે શું છે. એટલે જેનું બાકી છે.